આપણે વાણિયાવાડી શેરી નંબર 8 2 8ના ખૂણે દર વર્ષે 1 8ના ખૂણે દર વર્ષે છેલ્લા 9 વર્ષથી આ દગડુ શેઠ દાદા, જેનું મૂળ સ્થાન પૂનામાં છે, જેનો આપણે અહીંયા બિરાજમાન કરીએ છીએ. દગડુ શેઠ દાદાની આખા વાણિયાવાડી, અમારી આખી શેરીને આખા વાણિયા ઉપર અસીમ કૃપા રહેલી છે, જે કૃપાના લીધે દર વર્ષે અમે કંઈક ને કંઈક નવીન નવીન સ્પર્ધાઓ, નવીન નવીન ગિફ્ટો વગેરે આપણે આપીએ છીએ. અત્યારે આજના દિવસે તારીખ 2/9/2025ના રોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહાઆરતીમાં આખા લતાવાસીઓએ નિત નવીન આરતીની આરતી ડેકોરેશન કરીને લાવ્યા હતા. જે આરતી ડેકોરેશનમાં 1થી લઈને 7 સુધીના ઇનામ રાખવામાં આવ્યા હતા, જે ઇનામોમાં પહેલા ઇનામને સોનું, બીજા ઇનામને ચાંદી વગેરે જેવા ઘણા ખરા ઇનામો, આ ઉપરાંત રાતના દાંડિયા રાસ અને 2-3 દિવસ પહેલા સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી હતી. ઉપરાંત નત નવીન નાના બાળકો માટેની સ્પર્ધાઓ વાતે વગેરે રોજ રાખીએ, દર વખતે રાખીએ છીએ.
અને અપીલ કરવાની છે કે આ દગડુ શેઠ જ્યારથી અમે અહીંયા બિરાજમાન કર્યા છે ત્યારથી લગભગ મનોકામના પૂર્ણ થઈ છે અને ખૂબ બધાને શેરીમાં આશીર્વાદ મળ્યા છે. લતાનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે અને નવા નવા રોજ 9 દિવસના અમે ગણપતિ લઈ છે અને નવા નવા રોજ કાર્યક્રમો હોય છે. સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન હતું 2 દિવસ પહેલા, આજે જો મહાઆરતી છે અને દાંડિયા રાસ ને એવું તો રોજ અમારે દીકરીઓને બધાને અમે રમાડી છે. આજે 7મો દિવસ છે એટલે મહાઆરતી ડેકોરેશન સ્પર્ધા છે અને બાલાજી ગ્રુપ તરફથી આજે સોનાની આઈટમનું ઇનામ આપવામાં આવશે.